નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મકરપુરા ગામમાં એક મકાનમાં આગ લાગવાનો બનાવ બન્યો છે. દાંડિયા બજાર ફાયર બ્રિગેડ કંટ્રોલ રૂમમાં એક વર્દી આવી હતી કે મકરપુરા ગામ લાલ બહાદુર શાસ્ત્રી સ્કૂલની પાસે સર્વન્ટ ક્વાર્ટર્સ લાઇન નંબર બેમાં એક મકાનમાં આગ લાગેલી છે, જેથી કરીને તાત્કાલિક ધોરણે ફાયર બ્રિગેડના જવાનો ઘટના સ્થળે પહોંચી આવ્યા હતા અને આગ પર કાબુ મેળવ્યો હતો. આગ શોર્ટ સર્કિટના કારણે લાગી છે તેવું ફાયર ઓફિસર રવિન્દ્ર દેવરે જણાવ્યું હતું. પરંતુ ઘરમાં રહેતા વ્યક્તિનું કહેવું છે કે મંદિરમાં દીવો પ્રગટાવ્યો હતો, જે દીવો ઉંદર ખેંચી ગયો અને આ ભયંકર આગ લાગી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. તાત્કાલિક ધોરણે ફાયર બ્રિગેડના જવાનોએ આગ પર કાબુ મેળવી લીધો હતો અને આગળની કાર્યવાહી જીઈબીને સોંપવામાં આવી હતી.
બનાવડી બાગ ફાયર કંટ્રોલ રૂમથી વર્દી આપેલ છે કે મકરપુરા ગામમાં લાલ બહાદુર શાસ્ત્રી સ્કૂલની બાજુમાં સર્વન્ટ ક્વાર્ટર નંબર બેમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલી હતી, તો કાર્યવાહી પૂર્ણ કરેલ છે, આગ ઓલવી આપેલ છે અને આગળની કાર્યવાહી જીબીને અમે સોંપીને જઈએ છીએ.
જી, કોઈ મુદ્દામાલ કે કોઈને નુકસાન થયું છે?
ના, કોઈને મુદ્દામાલ કે કોઈનું નુકસાન નહીં થયું. ખાલી મંદિરમાં શોર્ટ સર્કિટના કારણે મંદિર સળગી ગયેલ છે, વધારે કોઈ નુકસાન છે નહીં એના સિવાય.
આપનો પરિચય?
Vadodara fire brigade, Ravindra Devre.